અસામાજિક તત્વો જાણે કાયદાને પડકારતા દેખાઈ રહ્યા છે. ભૂતેશ્વર ગામે નોનવેજ લોજમાં નિર્દોષ પિયુષભાઈ પર થયેલો ક્રૂર હુમલો હવે સમગ્ર જિલ્લા માટે ચેતવણી બની રહ્યો છે.
ઓગણીસ જુલાઈની રાત્રે ઘોઘાના ભૂતેશ્વર ગામના બસ સ્ટોપ પાસે આવેલી બિચ્છુ લોજમાં બનેલ હત્યાની ઘટનાએ સમગ્ર વિસ્તારને હચમચાવી દીધો છે. લોજના સંચાલક પિયુષભાઈ કંટારિયા પર છરી અને લાકડીથી અચાનક હુમલો કરવામાં આવ્યો હતો. બાવીસ વર્ષીય સુનિલ કંટારિયા અને ત્રેવીસ વર્ષીય હાર્દિક કંટારિયા નામના યુવાનો લોજમાં જમવા આવ્યા હતા. જમવાની બાબતે થયેલી સામાન્ય બોલાચાલી થતાં ગુસ્સે ભરાઈને બંનેએ પિયુષભાઈ પર તીક્ષ્ણ હથિયારોથી ઘાતકી હુમલો કર્યો હતો. મૃતકની પત્ની અને દીકરીને પણ ન છોડતા હુમલો કર્યો હતો. ઘાયલ પિયુષને બચાવી શકાયું ન હતું. ઘટનાની ગંભીરતાને જોઈને ઘટના બાદ પોલીસે આરોપીઓને ઝડપી લીધા છે, પરંતુ સૌથી શર્મનાક વિષય એ રહ્યો કે આરોપી પોલીસ સ્ટેશનમાં હસતા જોવા મળ્યા. હા, હત્યા બાદ પણ તેમને લાગતું જ નથી કે કશો ગુનાહ કર્યો છે. આવો જુસ્સો અને બિંદાસી ત્યારે જ દેખાય જ્યારે તંત્ર નિષ્ક્રિય હોય. જાહેરમાં તીક્ષ્ણ હથિયાર સાથે ઘૂમતા આવા તત્વો પર પોલીસ જો સમયસર કાર્યવાહી ન કરે તો કેટલા પિયુષભાઈઓ આ હત્યારાઓના શિકાર બને? Bureau report, S B news, Bhavnagar.
ત્યારે હવે સવાલ એ છે કે શું ભવિષ્યમાં કોઈ પિયુષ નહીં બને તેની ગેરંટી કોણ આપશે? શું કાયદાનો ડર ખરેખર ગુમાવી રહ્યો છે અને પોલીસ શું ફક્ત ઘટનાની રાહ જોતું તંત્ર બની રહ્યું છે?